એન્ટ્રો હાલશો. તો હેલો દોસ્તો, કેમ છો બધા મજામાં? હવે આપણે મોટા યુટ્યુબર એન્ટ્રો હાલશે. બોલો જલ્દી ફટાફટ.
હેલો દોસ્તો, કેમ છો બધા મજામાં?
હા.
તો જો આ વરસાદ આવે એવો હા, તે કામ કરીએ થોડું.
તો આ શું કામ કરો?
એટલે આ કઠેરો પડે તો વધનો તે બધી કાઢ્યો, ઉપર ચાર નાખવા થાય, પેદરો મેલવા થાય, બધું ઉપર પડ્યું રહે.
તો ચોમાસામાં આ ચાર છે વરસાદની, એના ઉપર પડી રહે, યાદરો પડે રે, એવું કહેવું છે યુટ્યુબરનું.
યુટ્યુબરનું કેવું એવું હો. હજુ નવા નવા આવીએ એટલે કોઈ આવડતું હોય નહીં. 2.5 લાખ સબસ્ક્રાઈબર થયા.
કઈ ચેનલ?
કેટલા? 2.5 લાખ.
કઈ ચેનલમાં?
Viramzala blog.
અને બીજી ચેનલમાં?
બીજી ચેનલમાં 80,000 થયા.
80. તો દોસ્તો, અમારી એક મેઇન ચેનલ છે વિરમ ઝાલા બ્લોગ. એ ચેનલની અંદર 2,55,000 સબસ્ક્રાઈબર થવા આવ્યા છે. બીજી અમારી છે ચેનલ વિરમ ઝાલા શોર્ટ, એ ચેનલમાં
80,000 સબસ્ક્રાઈબર થયા.
80,000 સબસ્ક્રાઈબર થયા. ત્રીજું અમારું ફેસબુક પેજ છે, એમાં પણ 1,100,000 ફોલોવર થઈ ગયા છે. તો દોસ્તો, ઘણો બધો સપોર્ટ કર્યો છે અમને શોર્ટ વિડીયોમાં, લોંગ વિડીયોમાં. અને આ અમારી વિરમ ઝાલા ફેમિલી બ્લોગની ચેનલ અમે અલગ બનાવી છે, તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જો મોટી ચેનલને સપોર્ટ કર્યો એવો આ ચેનલને પણ સપોર્ટ કરજો. તો જે અમારા રોજિંદા કોમ અમે રોજ કરીએ છીએ એ કોમના વિડીયો અમે મૂકીએ છીએ ચેનલમાં. ફેમિલી સાથે બેસીને જોઈ શકાય. આ એક બ્રાન્ડ છે, અરે યુટ્યુબર બ્રાન્ડ છે.
તો લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો.
હા, એમના વિડીયો જોવા માટે Viram Zala vlog YouTube channel main channel અમારી. તો અમારા
અમે ભેંસો પણ દોઈએ, પકડે રાખીએ.
ખેતરની પકડ,
હા, કોઈ બી કામ કરવું હોય ને,
એ પકડ પેલા ગેરેજનું. હા, કાલ હું એક બોલ્ટ ખોલવો તો નેટ ખોલ્યો, લાખ બનાવી બનાવી હું વાયર બાંધવા લાવ્યો તો ગેરેજે સંભાળી મોકલાઈ ના દેવાય.
પણ હું વાયર બધવા લાયો તો આ બતાવીએ ગુનો કર્યો ના બતાવી હોત તો.
હા, આ તો ચાલુ બ્લોગમાં. તો દોસ્તો, આ યુટ્યુબ ઓફિસ બની રહી છે આપણી. આની અંદર બધું સેટઅપ મારવાનું છે, કેમેરાથી મળી બધું જ.
અંદર ખંચીને અંદર જા દે. આ ચાલ મેલ દે પેલા કચરા પર, એટલે ધોવાઈ જાય એકવાર. તું બોલ દે ઉપર, એને સ્વાગત કરશે ભાઈ. ઉપર ચાલ પડી ગયો.
તો અમે છે વાત કરી.
જબ્બર વાળ કરી દીધી, લ્યો કચરા મેલી.
જબર વાર કરી દીધો ને. હવે ચલો પતરા સુધી તો ઉભો કરી નાખો. મારી પાસે ગોફા ગાળી એનું પેલી એ કરી દો.
હવે ના આવે ને તો એક વાર ત્રોસું મેલ દઉં, બરાબર?
પછી કડીઓ હાથમાં આવે ને એટલે બે ટ્રેક્ટર જમા ચણી લઈએ.
વાતાવરણ તો બતાવો.
વાતાવરણ, હા, વરસાદી વાતાવરણ છે જબરજસ્ત. ચાલશે ને?
ચાલશે.
થઈ ગયો જ નહીં. મસ્ત બોધ્યો હો ને, મસ્ત બોધ્યો હું. હા, અમે પત્રો વારે કોઈ ઉપર કોઈ મદરા આવે નહીં.
આડે હન રે ડોહું ને હરી તો ના જાય.
આડે હા ને હા ને એની ના થાય ને આડે હાંડે. અને હવે મેન્યુ નાખી દઈએ ને તો વેસન વાયરો આવે.
વાયરો કંતન મારવાનું, કંતન
આરે આ તો આ ઉભા રે ને.
વાસરટ ના આવે કંતન.
કંતન મારવાનું.
આરે પત્રો લાવીને બધું ઢોકી દઈએ ને પછી તબેલાની દિવાલ ચણી લઈએ.
લાવ હું પકડું.
કદી બાજુ ના ભાઈ,
ચોકસ ભાગ્યો.
ના ભાઈ, એને લઈ લેવાની. ફોટો એ નહીં બાજુ, ફોટો બીજા બાજુ એને બધી વાત. દોયડું છોડ લેવું પડશે.
લેણો કોમેડી વિડીયો બનાવી દઈએ.